નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો પેન્શનોને અલર્ટ આપી છે સરકાર દ્વારા. ગુજરાત તેમજ કેન્દ્રના પેન્શનના કર્મચારીઓને સાવધાન સતર્ક રહેવાની પેન્શન વિભાગે જાણ કરી છે. પેન્શનોને ખાસ અવશ્ય વિડીયો જોઈ લેજો. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બનશે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન કરતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, Central Pension Accounting Office CPAO જણાવ્યું છે કે તાજેતરમાં આવા ઘણા કિસ્સા પ્રકાશમાં આવે છે જેમાં સાયબર ગુનેગાર પેન્શનનો ફોન કરે છે અને તેનું જીવન પ્લસ પ્રમાણપત્ર ઓનલાઈન અપડેટ કરવાનું કહે છે, જેમ કે pension payment order, PPO number, જન્મ તારીખ, બેંક વિગતો, આધાર નંબર વગેરે. ટ્રેપિંગ પદ્ધતિ, તેઓ પેન્શન કહે છે કે તમારું જીવન પ્રમાણપત્ર યોગ્ય રીતે ભરાયું નથી, તેમાં ઘણી ભૂલો છે. આ રીતે તે પેન્શન સામાન્ય લે છે અને પછી ગુનેગાર પેન્શન મોબાઈલ નંબર પર ઓટીપી મોકલે છે અને તેને ચકાસણી માટે કહે છે. એકવાર પીડિતોને ઓટીપી શેર કરી લીધા પછી ગુનેગાર તેમના પેન્શન ખાતામાં પ્રવેશ મેળવે છે, ખાતામાં રહેલી સમગ્ર રકમ નકલી ખાતામાં ટ્રાન્સફર કરે છે. આનાથી પીડિત માટેના પૈસા પાછા મેળવવા માટે લગભગ અશક્ય બની જાય છે. મહત્વપૂર્ણ સલાહ: તમારી માહિતી કોઈને શેર ન કરો. CPAO, Central Pension Accounting Office, બેંકો અથવા અન્ય કોઈ સરકારી એજન્સી ક્યારેય પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા અથવા ઓટીપી અથવા પીપીઓ નંબર જેવી કોઈપણ વ્યક્તિગત માહિતી શેર કરવામાં કોલ કરતી નથી. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા સીપીઓ ઓફિસ મેમોરેન્ડમ દ્વારા જારી કરેલા યોજના પુસ્તક ફકરા 14માં ડીયુપીપી પેન્શન અને કલ્યાણ વિભાગ દ્વારા જારી કરવામાં આવે છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે વિવિધ સ્થળોએ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તમે તેમાં ભાગ લઈ શકો છો, તમારું પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. તમે પોસ્ટલ વિભાગની મદદ લઈ શકો છો અને પોસ્ટમેન ફોન કરીને ઘરે જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. તેથી કૃપા કરીને તમારું કોઈપણ વ્યક્તિગત માહિતી જેમ કે PP number, Aadhaar number, bank વિગતો અથવા ઓટીપી કોઈપણ વ્યક્તિને અજાણ્યા વ્યક્તિ કોલ શેર ન કરો. સાવચેત રહો, સુરક્ષિત રહો. નકલી કોલ ઓળખો. જો કોઈ પેન્શન એકાઉન્ટ અપડેટ કરવા નામ પર કોલ કરે છે તેની વાત પર વિશ્વાસ ન કરો. વ્યક્તિગત માહિતી શેર કરશો નહીં. કોઈ પણ સંજોગોમાં તમારી બેંક વિગત, પીપી નંબર અથવા ઓટીપી કોઈપણ સાથે શેર કરશો નહીં. સાચી માહિતી ચકાસો. કોઈપણ પેન્શન સંબંધિત સમસ્યા માટે તમારા બેંક શાખા અથવા સીપીએનો સીધો સંપર્ક કરો. ફરિયાદ દાખલ કરો. જો તમને લાગે કે સાયબર છેતરપિંડી ભોગ બન્યા છો તો તરત સ્થાનિક પોલીસ અથવા સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવો. પેન્શનના છેતરપિંડી કરવાના સાવધાન રહેવું જોઈએ. કોઈપણ પ્રકારના શંકાસ્પદ કોલ પર વિશ્વાસ ન કરવો જોઈએ. તમારી અંગત માહિતી કોઈને શેર કરશો નહીં. સરકાર યોજના કે બેંકો ક્યારે ફોન કરવામાં આવી માહિતી માગતી નથી. સાવચેત રહો, સતર્ક રહો, તમારી મહેનતના પૈસા સુરક્ષિત રાખો. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.